તો હાલો, આપણે બધા આવી ગયા છીએ દેવસેમાડીયાના મેળામાં. તો તમે જોઈ શકો છો, અમે ફરી રહ્યા છીએ. તો અહીંયા રમકડાની લારીઓ પણ છે, તો તમે જોઈ શકો છો. ત્યાં છે સગડોળ. તો અહીંયા બદામ શેક પણ વેચે છે અને અહીંયા છોકરાઓ રમી રહ્યા છે, ફુગ્ગા કૂદી રહ્યા છે. તો મેળો બહુ મસ્ત છે, મેળાની મોજ જ કંઈક અલગ છે. તો તમે બધા જોઈ શકો છો, ત્યાં રમકડા અને વાદળા પણ કર્યા છે. હું અને મારો દોસ્તાર કિશન અને સંદીપ ત્રણે ત્રણ અમે મેળામાં આવી ગયા છીએ. મેળામાં ફરવું તો પડે યાર, અમારી બાજુના ગામમાં મેળો છે એટલા માટે. બહુ મેળામાં મજા આવે છે. અહીંયા તાજા તાજા ગોટા પણ વેચાય છે.